શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ ઘરે. સવારમાં બકાલું જાજુ ઉતાર્યું પણ વ્લોગ નથી લીધો. અને આપણે છે ને ચાર ગાડી વહી આવી છે. સાહેબની ગાડી છે, એની પાછું આપણે છે, એની પાછું આપણું છે ને એક ગાડી છે. ફેમિલી, અને આપણે લગ્નમાં અને ક્યાં લગ્નમાં જાય છે ને ત્યાં જઈને મળશું. આવી રીતનો ઢાળ ચડી ગયા છે. મસ્ત મજાનું લોકેશન આવે છે ફેમિલી. આ છે આપણા મામાનું ગામ કા. ઉછન પપ્પા અને આપણે આ ભાઈ ફોરેસ્ટવાળા છે, એ એની ડ્યુટી ઉપર ગયેલા હતા અને આ એ ડૉક્ટર સાહેબ છે. અને ભાઈ આપણે જો અહીંયા ગાડી મૂકી દીધી છે મસ્ત મજાની. જવો, આ બધા છે ને હવે લગ્ન કરવા રોકાઈ ગયેલા છે ને આપણે આવી ગયા છીએ લગ્નમાં. અને પહેલાં તો આવી ગયા છીએ આપણે બેનની ઘરે ને પછી જાય લગ્નમાં. ફેમિલી, આપણે આવી ગયા છીએ અહીંયા અને અહીંયા આવ્યા છીએ આપણે છે ને આ જેઠના દીકરી છે, આ છેલ્લા લગ્ન છે આપણે. અને આ બેનની જાન આવી છે આજે, કાલે ગઈ હતી પણ આપણે જાનમાં નહોતા ગયા અને આજ આવતા રહ્યા છીએ. અને આ આપણું ઘર છે એટલે આજ બેનની જાન આવી છે એટલે આપણે આવતા રહ્યા છીએ. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો ફેમિલી, આપણે છે ને બેન હારે થોડાક ફોટા પાડી લઈએ અને પછી તમને બધાની મુલાકાત કરાવું ફેમિલી. જેટલી આપણા પરિવારના છે એટલાની લેવા છે એટલાની વિડીયોમાં લેશ અને બાકી અત્યારે ડીજે શરૂ છે એટલે આપણે છે ને આ વિડીયો નહીં લઈ, કોપીરાઇટ આવીશ ને એટલે. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, આ છે ને આપણે 16 ભાઈઓ છીએ ને, આપણે કાકા દાદાના 16 ભાઈઓ છીએ, એમાં આપણે નાના ને આપણથી નાના આ સૌથી નાના આ 16મો નંબર છે ને આપણે 15મો નંબર છે ઈ. અને આ આપણા દેરાણી, એક જ આપણે દેરાણી છે, બાકી બધાય જેઠાણી અને બધાય જેઠ જ થાય ને આપણા દીકરાની વહુ છે ને, જો આ મોટા દીકરાની વહુ છે, મોટા જેઠના દીકરાની વહુ, એ સુરત રહે, એ તો તમને ખબર જ છે, આપણે લગ્નમાં મુલાકાત કરી હતી. તો ફેમિલી એવું છે અને આપણો પરિવાર છે ને એક ખોરડું અહીંયા રહેશે એટલે મોસાળમાં વહી આવેલા છે. અને એ આપણે છે ને કાકીને સાસુને બતાવી હમણાં. અને એના દીકરાની વહુ આ નાના છે અને એ આપણા એક જ દેરાણી થાય છે, બાકી તો બધાય આપણા જેઠ ને જેઠાણી થાય છે. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો ફેમિલી, આ છે આપણા જેઠનું દીકરીયું બધું. જો આ બેનડિયું છે, આ એ તે જો. અને આ દીદી છે ને આને હમણાં પોખવા જવાના છે. આ બેનના લગ્ન છે, જે બેનના ને એ બેનથી મોટી બેન છે, એને હમણાં પોખવા જવાનું છે હમણાં. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને આ દેરાણ છે ને આ નણંદ છે ને એ આપણા અહીંયા છે, એ આપણા અહીંયા છે, એની ઘરે જ આપણે ગાડી મેકી હતી હમણાં. તો ચાલો ફેમિલી, એવું છે. પણ જો અહીંયા મસ્ત મજાની બેનને શણગારી છે, એને એની સાથે છે. જવો, મસ્ત મજાના શણગારી નાખી છે દીદીને. આપણે તો બહુ મોડા આવ્યા. અને બાકી ફેમિલી, ગુણપત દાદા જો મસ્ત મજાના દોર્યા છે, સરસ મજાના. આપણે તો છે ને એવો દોરા નથી આપણી ઘરે, પણ અહીંયા જોઈ લીધા. તો ચાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. એટલે આપણે નણંદબા છે ને એનો પરિવાર છે. જુઓ, આ બધી બેન તમે જોયા હશે આપણા વિડીયામાં અને જઈને જોઈ આવજો આપણા વિડીયામાં. ને આ બેન તો છે ને આપણી ઘરે હતી કેટલા દિવસ લગ્નમાં અને એની પાછળ ઊભી છે એ મોટી ભાણકી છે. હજી બે ભાણકી, આ એ ભાણકી છે, આ એની દેરાણી છે ને આ બધી બેનડિયું છે ને એના પરિવારનું જ છે. તો ચાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. આપણા નણંદબા છે. હવે જાય છે બેન કેડી કરવા. બેનને લાવે છે માંડવામાં. જો ધીમે ધીમે મસ્ત મજાના આવતા હતા. આપણે જો અહીં બેસી ગયા છે બધા. તો એ તો ઉતારો જોઈએ તો. ફેમિલી, આપણે છે ને માંડવામાં જાન પોગી ગઈ અને બેનને માંડવામાં લાવ્યા પછી આપણે છે ને જમવા આવી ગયા. જમીન પછી આપણે નાના બેનની ઘરે ગાડી મેકેલી હતી, તો ત્યાંથી ગાડી લઈને ચા પાણી પીને નીકળી ગયા. અને અત્યારે છે ને 2:30 વાગી ગયા છે ને આપણે પોગી ગયા આપણી ઘરે. અને ઘરે આવીને આપણે ચા પાણી પી લીધા, ઘડીક આરામ કરી લીધી ને અત્યારે ઘણા વાગી ગયા, 3 વાગી ગયા છે. બાકી તો આજે 26મી જાન્યુઆરી હતી અને ઉત્સવ પપ્પા જવાના હતા ગામમાં, પણ ગયા નહીં, નહીંતર આપણે વિડીયો લેત. અને મેં કહેતા આપણી ચેનલમાં પણ તન્વિષાબેન ને કંઈ ગયા નતા. ઉત્સવભાઈ એકલા ગયેલા હતા, તન્વિષાબેનને વાંચવાનું હતું તો એ ગયેલા નતા. અને આપણે ત્યાં લગ્નમાં ગયેલા હતા ને જાંબુડા લગ્નમાં ગયેલા હતા આપણે જાંબુડા. અને જાંબુડા છે ને ઉત્સવ પપ્પાના કાકાના દીકરાના દીકરીના લગ્ન હતા. અને કાલમાં એની જાન ભણવા ગઈ હતી એક ભાઈની અને બેનની આજે જાન આવી હતી. તો જાન તો રાતોલ ગઈ હતી, તો રાતોલ આપણે હમણાં જ ગયા હતા એટલે જાનમાં નતા ગયા અને આજે ગયા હતા. અને ઉત્સવ પપ્પા અમે આટા મારે છે હજી અને જવાનું છે અત્યારે તળાજા.
ઘાએ ઘા તળાજા નીકળવાનું છે અને આપણે ફાઇનલી આપણે પાછું વાડીએ વયું જવાનું છે. અત્યારે 3 વાગી ગયા છે. તો ચાલો ફેમિલી, એવું છે તો છે ને, હાલો હવે આપણે જઈ ફટાફટ વાડીએ. અને આપણે ઘડીક આરામ કરી ગયા ને બેસી ગયા છીએ ટ્રેક્ટર ઉપર. અને ઉચન પપ્પા કહે તો ટ્રેક્ટર લઈને હું તો વહી જાઉં વાડીએ હો. પાછી મેકવા આવે ઠીક છે, નકર આપણે વૈયા જઈએ ટ્રેક્ટર લઈને. ઉચન પપ્પા મેકવા આવશો કે? હા, નકર તો આપણે વૈયા જઈએ આગળ ટ્રેક્ટર લઈને વાડીએ. અને આપણને આવડે છે ફેમિલી, આપણા બ્લોકમાં જઈને જોઈ આવજો, આપણે ટ્રેક્ટર પણ ચલાવી શકીએ. તો એવું છે ફેમિલી. અને આજમાં તો આપણા સબસ્ક્રાઈબર લાટ મળી ગયા હતા અહીંયા હો. તમે નતા પણ લાટ સબસ્ક્રાઈબર મળી ગયા હતા. અને થોડાકને વિડીયો લેવાના છે, થોડાકને નથી લેવાના. પછી આપણે નકરા વિડીયો જ ઉતારા કરીએ તો આપણા હગાવાલા હોય એને જરાક આપણે છે ને બોલાવવા પડે કા? તો બધી બેનડીઓ ને જેઠાણીઓ થતા હોય એને બધાને બોલાવવા પડે. તો આપણે ઘડીક બેહવું પડે, નકર તો કોકને એમ થાય કે એટલે ફેમિલી છે ને આપણે ઘડીક બેસી ગયા ને લેવાનો એટલો વિડીયો લીધો ફેમિલી. અને આપણા કુટુંબની અંદર છે ને અત્યારે છે ને આ છેલ્લા લગ્ન હતા આપણા ઘરે કા? છેલ્લા લગ્ન હતા. હવે આવતા વર્ષે પાછા લગ્ન ફૂલ પાછા થાય બધાયના, ત્યારે પાછા વ્લોગ લેશું, વિડીયા બનાવશું અને માતાજીની દયા હોય તો. તો ચાલો ફેમિલી, હવે આપણે છે ને ફટાફટ વાડીએ વૈયા જઈને કપડાં ચેન્જ કરી લઈએ. તો એવું તો ફેમિલી આપણે છે ને કપડાં બદલાવીને વૈયા આવ્યા, હાડી ખાલી બદલાવી છે, હાડી બદલાવીને વૈયા આવ્યા હતા વાડીએ. અને વાડીએ છે ને આપણે કામ હતું એ તમને ખબર જ હશે. તો આપણે છે ને મસ્ત મજાના દાણિયાના વેલા છે ને બધા વાઢવાના હતા, એ વાઢી નાખ્યા. તુવેર હતી એટલે તુવેરમાં વેલા સડાવેલા હતા. બાકી એ વાઢીને આપણે છે ને એમાં બનાવશું, હું બનાવશું એ વિડીયો આપણા જોતા રહેશો એટલે તમને ખબર જ હશે પડશે કે હું આપણે બનાવવાનું છે આમાં. અને અત્યારે તો વાદળા થઈ ગયા છે બહુ, 2 દિવસ થશે ને બહુ એટલે બહુ એટલે એટલી ઠંડી હતી ને એની વાત જ નહીં કરવાની. આપણે સાંજે વાડીએ જવું હોય તો વિચાર કરવો પડે, આપણે ઝટકા મશીન મેકવા આવવાનું હોય. અને બાકી ફેમિલી આજે લગ્નમાં ગયેલા હતા ઘડીક, અને લગ્નમાં જઈને વહી આવ્યા. વહી આવ્યા ને પછી ઘડીક ચા પાણી પીધા, આરામ કર્યા ને આરામ કરીને પછી ઘડીક વહી આવ્યા છીએ આ વાડીએ. તો હું તમને બતાવું કેટલું કામ કરી નાખ્યું. આપણે 3:30 આવ્યા છું વાડીએ અને અત્યારે 5, 5:15 થયા છે. તો ફેમિલી બધા આખી વાડીમાં છે ને આપણે આ એક વાલોળનો, એક જ વાલોળનો ધોરિયો રહેવા દીધો છે અને બાકી આખી વાડીમાં છે ને આપણે પાડી દીધા છે મસ્ત મજાના પાથરા. અને આ પાથરા છે ને હવે કાલમાં લેવાશે. અને વાદળા જુઓ ફેમિલી, બહુ વસ્તે થઈ ગયા છે વાદળા. અને આવી રીતનું બધું આપણે પકવેલું હોય ને, આ જુઓ ઘઉં બાજુવાળાને હાવ પાકી ગયા છે. આવું બધું પકવેલું હોય ને એ પછી છેલ્લે છેલ્લે નાશ કરી નાખે. આ વર્ષે એવું જ થયું છે બધા ખેડૂતને. તો જોઈ છે ફેમિલી, અત્યારે હવે છે ને વરસાદ આવે કે ન આવે, માવઠું હંધાય કહે છે માવઠું આવશે. બાકી આપણે છે ને શેણા અહીંયા એક જ શેઢે બધાય છે અડધેથી, તો એમાંય તે ખારો ધોવાઈ જાય એટલે મુશ્કેલી પડે ફેમિલી. છે ને આપણે દાણિયા એમાંથી શાક બને એમ કાઢતા ગયા છે પાકલ પાકલ. તો બેન ઢગલા કરેલા છે ને એ વીણે છે. તો ફેમિલી, ઉછન પપ્પા ગયેલા છે તળાજા, અને તળાજા હું કામ ગયેલા છે એ આપણે છે ને કાલમાં કામગીરી શરૂ કરશું, પછી કહેશું તમને કે હું કામ ગયેલા હતા તળાજા. અને આપણે છે ને તળાજા ગયેલા હતા એક અગત્યના કામે, તો જઈને વહી આવ્યા અને અત્યારે હાઈવે માથે આવી ગયા છે. તો એ કે હવે વઢાઈ ગયું હોય ને તો વહી આવો અને ઘરે જતા રહીએ. હવે તો 5 વાગી, 5:30 થઈ ગયા છે, તો ઘરે જવાનું છે ફટાફટ. અને બાકી ફેમિલી છે ને વાડી આપણે છે ને નિરીક્ષણ કરવા આવવું જ પડે, નહીંતર છે ને ન આવીને તો બધાને ખબર જ હશે, ખેતીવાડી છે અને કે ઢોરનો બહુ ત્રાસ છે. આ વર્ષે બહુ વધારે છે. એમાં એવું છે કે આ વર્ષે આપણે છે ને ઢોરે બહુ રંજાડ્યા છે બધાયને, આપણને એકને નહીં. ઉછન પપ્પા આવી ગયા છે તો એ મને કે હંધાય છે ને વાળાને એવું હરખું બાંધતા આવજો. તો હું કહું છે ને તમે આવીને બાંધી જાઓ, ચેન્જ કરી જાઓ પછી છે ને. આવી ગયા છે તળાજાથી. એ આપણને છે ને હાઈવે માથે ઉતારીને વહી ગયા હતા, એટલે આપણે વહી આવ્યા સીધા વાડીએ. તો એ આવતા રહ્યા છે હવે. જુઓ, હા, ધીમા ધીમા હાલે, તળાજા ગયા હોય, ફરવા ગયા હોય તો. બાકી ઉછન પપ્પા હાટું છે ને આપણે વાઢવાનું રાખ્યું છે. એ કે ઘણું ઉપાડી લીધું. હું એને તો શું છે કે ફરવા વયા જાય પછી તો આપણે વાડીની કામગીરી બધી આપણા હાથમાં જ હોય ફેમિલી. તો અને શું કામ કરો છો? ફરવા વયા જાવ એમ કયો.
ફરવા વયા જઈને જલસો.
તો તળાજા નજીક છે તે ફરવા વયા જાય. જો આવી ગયા છે ને કામ ન કરતા હોય, ફરવા જાય એને તો હસતું મોઢું જ હોય. આપણે કામ કરતા હોય ને.
એમ તો કહો.
તો આપણને છે ને થાકોડો લાગેલો હોય અને તો શું છે કે
આપણે કઈ ઓછું કામ કરીએ, પણ આ તો બહુ કામ કરે હો પછી.
આમ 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 કરવાનું હોય હાઈવે માંથી.
આપણે ફરવાનું જ કે આપણે આ કામ કરો એમ તો કે જ નાખીએ.
તો કોઈ ન કે. તો એવું છે ફેમિલી ને હવે છે ને ફટાફટ ઘરે જ આવશે, દી હાથમાં ગયો છે. અને મંચુરિયન માર નથી ખાવું, મને શરદી થઈ ગઈ.
તાર હાટું મંચુરિયન લાવ્યો. બોર લાવ્યો.
તો જોઈ ફેમિલી કેવું કેવું લાવ્યા છે નાસ્તો પાણી આપણી હાટું એમ. ફેમિલી પોગી ગયા છે ઈ ઘરે, અને ઘરે જો મસ્ત મજાનું ઉચન પપ્પા કહેતા મંચુરિયન ને એવું લાવ્યા છે. તો ચાલો ફેમિલી, આપણે બતાવું ટેસ્ટી ટેસ્ટી મંચુરિયન. અને મજાના આ છે બોર, મસ્ત મજાના, જુઓ કાંઈ ઘટે નહીં એવા. તો ચાલો ફેમિલી, ખાઈ લઈએ હવે. ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.